Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે બોર્ડની પરીક્ષા, આપણી સ્કૂલ લેવલની જે પરીક્ષાઓ લેવાય છે એના માટે જે અગત્યનો એક દાખલો આપેલો છે સ્વાધ્યાયમાંથી, એની આપણે ચર્ચા કરવાના છે, બરાબર? અને પ્રશ્ન નંબર આપેલો છે 3.17. જુઓ પ્રશ્ન શું આપેલો છે પહેલા સમજીએ એની રકમ. અહીંયા કીધું છે કે કેન્દ્રીય વિસ્ફોટન દરમિયાન નિપજોમાંની એક સ્ટ્રોન્શિયમ 90 છે, જેનું અર્ધ આયુષ્ય સમય 28.1 વર્ષ છે. એનો મતલબ અહીંયા એક હિન્ટ આપી છે આપણને કે અર્ધ આયુષ્ય સમય તો આપ્યો છે, પણ શૂન્ય ક્રમની પ્રક્રિયા છે કે પછી પ્રથમ ક્રમની પ્રક્રિયા આપી, તો ખબર કઈ રીતે પડશે? એમાં હિન્ટ તમને આપી છે કેન્દ્રીય વિસ્ફોટનની પ્રક્રિયા. કેન્દ્રીય વિસ્ફોટનની કોઈ પણ પ્રક્રિયા હોય, ન્યુક્લિયર ક્ષયની કોઈ પણ પ્રક્રિયા હોય, તે હંમેશા પ્રથમ ક્રમની પ્રક્રિયા આપેલી છે એવું આપણે કહી શકીએ. તો અહીંયા એવું કીધું છે કે એ પ્રક્રિયા દરમિયાન એનો અર્ધ આયુષ્ય સમય 28.1 વર્ષ છે. જો તે જ સમયે તાજા જન્મેલા બાળકના હાડકામાં 1 માઇક્રોગ્રામ સ્ટ્રોન્શિયમ 90 કેલ્શિયમને બદલે શોષાયેલો હોય, મતલબ કે જ્યારે બાળક જન્મે છે ત્યારે એના શરીરમાં હાડકામાં કેલ્શિયમના બદલે સ્ટ્રોન્શિયમ શોષાયેલો છે, જે એક પ્રકારનું રેડિયો સક્રિય એલિમેન્ટ આપણને આપેલું છે. તો એ દરમિયાન એના શરીરમાં સ્ટ્રોન્શિયમ 91 માઇક્રોગ્રામ જેટલું છે. તો તે બાળકમાં જો કોઈ બીજી ચયાપચયની ક્રિયાથી સ્ટ્રોન્શિયમ 90 ગુમાવાયું ન હોય, મતલબ બાળકનું શરીરમાં કોઈ પણ પ્રકારની મેટાબોલિઝમની રિએક્શન થાય, બાળકનો જેમ જેમ શરીરનો વૃદ્ધિ વિકાસ થાય એ દરમિયાન જો કોઈ પણ રીતે સ્ટ્રોન્શિયમ 90 નો જો ગુમાવાયું ન હોય તો 10 વર્ષ પછી અને 60 વર્ષ પછી તેના શરીરમાં સ્ટ્રોન્શિયમ 90 કેટલું બાકી રહ્યું હશે એવો આપણે જવાબ શોધવાનો છે. એકદમ ઈઝી દાખલો આપ્યો છે, સમજીએ. જુઓ શું કહેવા માંગે છે. તો પહેલા તો આપણને કીધું છે એ મુજબ કે કેન્દ્રીય સ્ફોટનની પ્રક્રિયા આપેલી છે. તો કેન્દ્રીય સ્ફોટનની પ્રક્રિયા પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, જેના માટે તમને અર્ધ આયુષ્ય સમય આપી દીધો છે T1/2. T1/2 is equal to 28.1 વર્ષ આપણને આપી દીધા છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણે T1/2 મળી ગયો તો એના ઉપરથી વેગ અચળાંક શોધી શકીએ છીએ. Therefore T1/2 is equal to 0.693 upon K. તો વેગ અચળાંકને સૂત્ર કર્તા બનાવો. Therefore K is equal to 0.693 upon T1/2 છે 28.1 વર્ષ, જેનો તમે જવાબ શોધશો તો K is equal to 2466 વર્ષ ઇનવર્સ જવાબ આવશે, બરાબર? આપણને આટલો કે મળે છે આ દાખલાની અંદર. હવે પ્રશ્નમાં શું કીધું છે કે 10 વર્ષ પછી બાળકના શરીરમાં સ્ટ્રોન્શિયમ કેટલું રહ્યું હશે, 60 વર્ષ પછી બાળકના શરીરમાં સ્ટ્રોન્શિયમ કેટલું રહ્યું હશે? તો હવે અહીંયા એક વસ્તુ વિચારે છે કે પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, વેગ અચળાંક પણ આપણને આપી દીધો છે. તો જે વેગ અચળાંકનું આપણી પાસે સૂત્ર છે આ છે કે K is equal to 2.303 upon T log R0 upon RT છે. એમાંથી આપણને હિન્ટ શું આપી છે? કે તો આપણે શોધી નાખ્યો, 10 વર્ષ એટલે સમય તમને આપી દીધો. બાળક જન્મે છે ત્યારે એના શરીરમાં સ્ટ્રોન્શિયમ 91 માઇક્રોગ્રામ હતું, મતલબ R0 તો ઓલરેડી આપી દીધા છે. તો શોધવાના શું રહ્યા? 10 વર્ષ પછી એટલે ટી સમયને અંતે RT ની વેલ્યુ તમારે શોધવાની છે. ચલો, તો વન બાય વન બંને જવાબ ચેક કરતા જઈએ. પહેલો, 10 વર્ષને અંતે SR 90 નું પ્રમાણ શોધવું છે. અહીં બાળક જન્મે છે ત્યારે એના શરીરમાં, મતલબ શરૂઆતની સાંદ્રતા સ્ટ્રોન્શિયમ 90 એ 1 માઇક્રોગ્રામ આપેલું છે આપણને. તો આપણે શોધવાના છે શું? RT ની વેલ્યુ, કે RT કેટલા હશે? તો સીધે સીધી K નું સૂત્ર મૂકીને જવાબ શોધીએ. ધેરફોર પ્રથમ ક્રમની પ્રક્રિયા હોવાથી K is equal to 2.303 upon T log R0 upon RT. ચલો, દરેકની કિંમત મૂકીએ. તો K આપેલા છે આપણને 0.02466, 0.02466 is equal to 2.303, T ની જગ્યાએ મૂકી દો 10 વર્ષ, બરાબર છે, ઇન્ટુ log R0 ની જગ્યાએ મૂકી દો 1 માઇક્રોગ્રામ અને RT as it is રહેવા દો. આપણે RT શોધવાનો છે, આખું પદ આમ લઈ આવો એટલે વેલ્યુ થશે 0.02466 ઇન્ટુ 10 છેદમાં 2.303 is equal to log 1 upon concentration of RT. તો હવે શું કરીએ? અહીંયાથી log દૂર કરીએ એટલે આ બાજુ આવશે એટલે શું આવી જશે? એન્ટી લોગ આવશે. તો therefore anti log of, હવે કેટલાનો એન્ટી લોગ શોધવાનો છે આપણે જવાબ અહીંયાથી નક્કી કરીએ, બરાબર? 0.02466 into 10 upon 2.303, જેનું મૂલ્ય છે 0.1070777. તો આપણે 7ને રાઉન્ડ અપ કરીને લઈશું એટલે 0.10707 છે એની જગ્યાએ કરી દો 71, બરાબર. અહીંયાથી લોગ હટી ગયો એટલે 1 અપન RT. એટલે આપણે એન્ટીલોગ કેટલાનો શોધવાનો છે? 0.1071 નો. તો શોધી નાખીએ. ચલો, હવે એન્ટીલોગની ફોર્મ્યુલા તમને યાદ હોવી જોઈએ. તો આપણે એન્ટીલોગની ફોર્મ્યુલા શું કરીએ છીએ? સંખ્યા ભાગ્યા 3558 લેવાના, વત્તા 1 કરવાનો અને ગુણ્યા બરાબર ગુણ્યા બરાબર એવા કેટલી વાર પ્રેસ કરવાના? 13 વખત, એટલે તમને એન્ટીલોગ મળી જશે. 0.1071 ભાગ્યા 3558 વત્તા 1 ગુણ્યા બરાબર 13 વખત 1 2 3 4 5, સોરી, 0.1071 ભાગ્યા 3558 વત્તા 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને 13, એટલે પોઈન્ટ જેનો જવાબ આવે છે 1.2796. તો therefore 1 upon RT is equal to 1.2796. આપણે RT શોધવાનો છે, તો RT ને સૂત્ર કર્તા બનાવી દો. Therefore RT ને સૂત્ર કર્તા બનાવશો એટલે વ્યસ્ત જ આવશે, તો મતલબ એકના છેદમાં 1.2796, 1 ભાગ્યા 1.2796, જેનો જવાબ આવશે therefore RT is equal to 0.78149 છે. તો ચોપડીમાં 14 સુધી આપ્યો છે તો રહેવા દો, અથવા 9 ને રાઉન્ડ અપ કરશો તો તમે 5 બી લખી શકો છો. તો આટલા માઇક્રોગ્રામ SR90 રે. મતલબ જવાબ આપણે છેલ્લે કન્ક્લુઝન આપવો પડશે કે આમ 10 વર્ષને અંતે બાળકના શરીરમાં 0.7814 માઇક્રોગ્રામ SR90 બાકી હશે. એટલે બાળકની જેમ જેમ વૃદ્ધિ થશે એમ ધીમે ધીમે SR90 નું પ્રમાણ શું થવા માંડશે? ઘટવા માંડશે. તો આ પહેલો જવાબ આપણી પાસે આવી ગયો 10 વર્ષ માટે. હવે આવો ને આવો આપણે શોધવાનો છે 60 વર્ષ માટે કેટલો હોઈ શકે છે. ચલો, તો આપણી પાસે બીજો આન્સર જોઈએ છે. 60 વર્ષને અંતે SR90 નું પ્રમાણ શોધવું. તો હવે અહીંયા એક જ વસ્તુ ચેન્જ થવાની, જે ટી છે ટી જ ખાલી બદલાવાનો છે, એના સિવાય તો બીજું કશું ચેન્જ થવાનું નથી. તો therefore સીધે સીધું સૂત્ર લઈએ, K is equal to 2.303 upon T log R0 upon RT. Therefore K ની વેલ્યુ છે 0.02466 is equal to 2.303 upon T ની જગ્યાએ મૂકી દો 60, log R0 તો 1 માઇક્રોગ્રામ છે, RT આપણે શોધવાનો છે. ફરી એની જ પ્રોસેસ કરો અહીંયા બી, તો 0.02466 ગુણ્યા 60 ભાગ્યા 2.303 બરાબર log 1 upon RT. Log દૂર કરો તો એન્ટી લોગ લાગશે આ બાજુ, તો therefore anti log of, હવે એન્ટી લોગ કેટલો આવે છે અહીંયા સંખ્યા પહેલા જોઈએ કેટલી મળે છે જવાબ, 0.02466 into 60 upon 2.303, જેનું મૂલ્ય છે 0.642466 છે. 0.642466 છે, એટલે અહીંયા હું શું કરી દઉં, 25 કરી દઉં છું, બરાબર. એટલે લોગ દૂર કર્યો એટલે અહીંયા બાકી રહેશે 1 upon concentration of RT. તો આપણે 0.6425 નો એન્ટીલોગ શોધવો પડશે. 0.6425 ભાગ્યા 3558 વત્તા 1, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને 13, 4.389298 છે. 4.389298 છે, એટલે રાઉન્ડ અપ કરી દો, અહીંયા 93 આવશે. તો 1 અપોન કોન્સન્ટ્રેશન આરટી. તો ફરીથી એ જ રીતે આરટી ને સૂત્ર કર્તા બનાવી દો, એટલે અહીંયા તમારે વ્યસ્ત કાઢવો પડશે 4.3893. તો 1 ભાગ્યા 4.3893, જેનો જવાબ છે 0.2278. Therefore RT is equal to 0.2278 microgram SR90 બાકી હશે. ક્યારે? 60 વર્ષ પછી, બરાબર. આપણને જવાબ આજ માંગ્યો છે. કદાચ તમારી બુકની અંદર જોશો તો 0.227 લખેલો હશે, કોઈ ફરક નથી પડતો. તો આ પ્રમાણેનો જે ક્વેશ્ચન આપ્યો છે એનો આન્સર આ રીતે આવશે કે તમારે 10 વર્ષ પછી સ્ટ્રોન્શિયમ કેટલું બાકી રહ્યું શોધવાનું છે, 60 વર્ષ પછી સ્ટ્રોન્શિયમ કેટલું બાકી રહ્યું છે એ શોધવાનું છે. તો હવે આ તો આપણને એટલીસ્ટ એટલું તો ખબર પડી જાય કે બાળક જ્યારે જન્મે છે ત્યારે એના શરીરમાં 1 માઇક્રોગ્રામ સ્ટ્રોન્શિયમ હતું જ. હવે જેમ જેમ એની ઉંમર વધશે એટલે ધીમે ધીમે શરીરમાંથી શું થશે, સ્ટ્રોન્શિયમ ઓછું થશે, કારણ કે સ્ટ્રોન્શિયમનો ક્ષય થવા માંડશે. હવે 10 વર્ષ પછી એનો સ્ટ્રોન્શિયમનો જથ્થો જે હતો એ 1 માઇક્રોગ્રામ કરતા ઓછો હોવો જોઈએ. જે જવાબ આપણને કેટલો બતાવે છે, 0.7814 ગ્રામ માઇક્રોગ્રામ જેટલો બતાવે છે. હવે બીજા 50 વર્ષ પછી એટલે કે ટોટલ એની ઉંમર 60 વર્ષ થાય છે, તો જે 0.7814 માઇક્રોગ્રામ આવ્યો એના કરતા પણ જથ્થો હજુ પણ ખાસો ઘટવો જોઈએ. તો જે જવાબ કેટલો છે, 2278 માઇક્રોગ્રામ જેટલો સ્ટ્રોન્શિયમ બાકી રહેતો હોય એવું કહેવાય, બરાબર છે? એટલે દાખલો તમે જોઈ શકો છો કે એકદમ અગત્યનો દાખલો બી છે, સાથે સાથે ઈઝી પણ છે. પણ ખાલી તકલીફ ક્યાં પડશે? એન્ટીલોગ જો શોધતા નહીં આવડે તો. એન્ટીલોગ શોધતા તમને આવડવો જ જોઈએ. કેલ્ક્યુલેટરથી મેં તમને ફોર્મ્યુલાથી પણ કીધું કે કઈ રીતે એન્ટીલોગ આપણે શોધી શકીએ છીએ. તો આ પ્રમાણેનો આપણો જે પ્રશ્ન છે 3.17 અહીંયા પૂર્ણ થાય છે. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, જેમાં આપણા જે બાકીના દાખલાઓ છે, જે થિયરી છે, એ ફટાફટ પૂરી કરીને આપણે આગળ વધીએ. Thanks to all.